સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આંજણા ફાર્મ ખાતે આવેલા જય ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સોમવારે સવારે એક એમ્બ્રોડરીના ખાતાના ત્રીજા માળેથી લિફ્ટમાં એર કોમ્પ્રેસર ટેન્ક ઉતારવામાં આવતું હતું, ત્યારે અચાનક લિફ્ટ અર્ધ વચ્ચેથી તૂટી ગઈ હતી, જેને કારણે ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. લિફ્ટ તૂટી જવાના કારણે ખાતાનો કારીગર લલ્લન રામ મિશ્રા અને ટેમ્પો ચાલક પારસ જેઠાલાલ માળીને ગંભીર ઇજાઓ થઈ હતી. તે પૈકી લલ્લન મિશ્રાને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પારસ માલીને ઇજાગ્રસ્ત હાલતમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ સલાબતપુરા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સ્થળ પરની તપાસ કરી હતી. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મરણ જનાર લલ્લન મિશ્રા એમ્બ્રોડરીના ખાતામાં કામ કરતો હતો અને ખાતાના નંબર ત્રણસો અગિયારમાં જ રહેતો હતો. બનાવ અંગે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
सुरेंद्र कुमार,
सुरेंद्र भाई, कौन सा एरिया है ये?
अंजना फार्म।
क्या घटना हुई है?
घटना एक लड़के की मौत हो गई।
किस तरह से?
क्या नाम है उनका?
ललन भाई,
कितनी उम्र होगी उसकी?
यही पच्चीस साल के आसपास।
क्या हादसा हुआ था, किस तरीके से?
आस्था वो सामान उतार रहे थे, उसके सर पे गिर गया।
किस तरह का सामान उठा रहे थे और कितने माले चढ़ा रहे थे?
वो तीसरे माड़े से उतार रहे थे, कंप्रेसर था, उसका अचानक डोरी टूट गई, उसकी वजह से उसकी मौत हो गई।
कितने बजे की हादसा है ये?
सुबह साढ़े नौ दस बजे के आसपास की बात।
कितने कितने लोगों को लगा है?
दो जन को लगा है,
दू- दूसरे की हालत कैसी है?
दूसरे की हालत है, उनको दवा खाना ले जाया गया है और एक जन की मौत हो गई।
लल्लन भाई कहाँ के रहवासी थे?
ललन भाई यहाँ उत्तर प्रदेश।
कितने बच्चे बच्चे कुछ है नहीं?
नहीं, अभी तो शादी दो तीन महीना हुआ शादी हुए।